દેવતાનું પૂજન થશે. સામે આવી જાઓ બધા, કળશ દેવતાની સામે આવી જાઓ. આ કળિયુગમાં તમારે મારે ઘણી બધી શક્તિની જરૂર છે. આ શક્તિ કળશ આપણે આંગણે ખોડિયાર માતાના મંદિરની સમક્ષ આપણા ગોકુલનગર વિસ્તારમાં આવેલ છે. ઘણી બધી ઉર્જા તમને આપીને અહીંથી જશે. ખૂબ સિદ્ધિ, શાંતિ, સંતોષ મળે એવા ઘણી બધી ગુણો સાથેનો આ કળશ છે. આપને આશીર્વાદ દેવા માટે આવેલો છે. એટલે કળશ દેવતાનું પૂજન થાય ત્યાં સુધી બધા જમણા હાથમાં પુષ્પની પાંદડી ચોખા રાખજો. અને ઘરે મહેમાન આવે ને તો આપણે બાળકોને કઈ વાતો કરતા નહીં, ભગવાન પધાર્યા છે. અને તમે હવે આધિ વ્યાધિ ઉપાધિ જગતની છોડી અને ભગવાનના પૂજનમાં લાગી જાઓ. દીવા પ્રગટાવવાના નથી હમણાં, મેં કોઈને કહ્યું નથી દીવા પ્રગટાવવાના. હવે ત્રીજી વાર બોલું. ઓમ તત્વાયામિ બ્રહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેરમાનો વરુણેહ બોધ્યુર્સગું સમાન આયોઃ પ્રમોસિઃ. ઓમ કળશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણ સ્મૃતા કુક્ષો તુ સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદો સામવેદો યથર્વણ અંગે ચ સહિતા સર્વે કલશંતુ સમાશ્રિતા અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી સદા ત્વયિ તિષ્ઠન્તિ ભૂતાનિ ત્વયિ પ્રાણા પ્રતિષ્ઠિતા શિવઃ સ્વયં ત્વમેવાસि વિષ્ણુસ્ત્વં ચ પ્રજાપતિ આદિત્યા વસવો રુદ્ર વિશ્વદેવા સપૈતૃક ત્વયિ તિષ્ઠન્તિ સર્વેપि યથા કામ ફલપ્રદા તત્પ્રસાદાદિમં યજ્ઞં કર્તુમિહ જયોદ્ભવ સાનિધ્યં કુરુ મે દેવ પ્રસન્નો ભવ સર્વદા.
ખોડલ માતાનું મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર.
ઓમ કલશસ્ય દેવતાભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, ગંધાક્ષતં પુષ્પાણિ ધૂપં દીપં નૈવેદ્યં સમર્પયામિ. ફૂલ ચોખા અમારા કાર્યકર્તા બેનને આપી દો. તમારા બધા ફૂલ ચોખા કળશ દેવતા આગળ રહી જશે. હવે તમારા દીવા પ્રગટાવો, દિલમાં દીવો કરો.
દીપકમાં તો દીવો કરી, દિલમાં પણ દીવો કરો. બસ બસ, આવી શાંતિ રાખજો. એટલે મારે બીજે કેવા થાય, અમારા ગોકુળનગરમાં ખૂબ સુખ અને શાંતિ છે, કારણ કે અહીંયા કાનુડો આટા મારે છે. અતિરે આનંદ ભયો નંદ ઘેરે જઈશું, દર્શન કરીને રે સુખિયા રે થઈશું. ઘણા રે દિવસના વાયદા રે વળિયા, શ્રી વલ્લભ પ્રભુ ગોવર્ધન મળિયા. હું જે આરતી બોલું પાછળ તમારે બોલવાનું, ગુજરાતીમાં છે. તમારું ધ્યાન બરાબર માઇક સામે હશે ને તો તમે સારું બોલી શકો. અને મારા માઇક કરતા તમારો બધાને વધારે આવવો જોઈએ. અને થોડુંક નમાય તો નમો, નમીને આપણે આરતી કરવાની હોય. હા, થોડા પાછળ થશો એટલે બધા નમી હગે. હા, સુઈ જવાનું નથી પણ નમવાનું છે. ચાલો શરૂ કરીએ. આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ અમૃત કળશની. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા. નવયુગના પરિવર્તન માટે તે આરતી કરીએ જ્યોતિ કળશની. પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને સજલ શ્રદ્ધા સહચર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે આરતી કરીએ જ્યોતિ કળશની. નવયુગના પરિવર્તન માટે, દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે
દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે
આરતી કરીએ જ્યોતિ કળશની.
આરતી કરીએ જ્યોતિ કળશની.
આરતી કરીએ સિદ્ધ કળશની.
આરતી કરીએ સિદ્ધ કળશની.
આરતી કરીએ દિવ્ય કળશની.
આરતી કરીએ દિવ્ય કળશની.
માત કી. ડાબા હાથમાં આરતીની થાળી પકડો, જમણા હાથેથી કળશ દેવતાને આરતી આપો. ઓમ દેવ.